શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ વિભાગ સુરત દ્વારા સમાજની એકતા અને સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે સ્નેહમિલન આનંદ મેળો રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિના વિભાગ સુરત 25થી 30,000 લોકો એકઠા થઈને સમાજના કાર્યક્રમમાં હાજરી આપી આનંદ મેળાનો લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં શ્રી વાટલિયા પ્રજાપતિ સમાજના સુરત વિભાગના પ્રમુખ કલ્પેશભાઈ વરિયા, કમિટી સભ્યો તેમજ સમાજના અગ્રણી નંદલાલભાઈ પાંડવ, જીતુભાઈ કાકલોતર અને અન્ય આગેવાનો અને તમામ પરિવારના પ્રમુખો તેમજ સ્વયંસેવકોએ આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું.
મારું નામ નરેન્દ્રભાઈ પાંડવ. આજ રોજ શ્રી સમસ્ત વાટલિયા જ્ઞાતિ વિભાગ સુરત તરફથી આયોજન કરવામાં આવેલું હતું. એક સ્નેહમિલન છે, એક બાળકો માટેનું એક છે, એક રાસ ગરબાનું છે, એક આનંદ મેળો છે. તો આમાં ત્રણ વસ્તુમાં એવું થયું છે કે સ્નેહમિલન છે તો સ્નેહમિલનો વડીલોની મુલાકાત થયા છે. બીજું કે રાસ ગરબા છે તો ખરેખર બહેનોને એક લાભ મળ્યો, એક બહેનોને ગરબાની તક મળી છે. ત્યાર પછી બાળકો, તો બાળકોને આનંદ મેળો, તો આનંદ મેળામાં અમને પણ ખબર નહોતું કે આટલું વ્યક્તિ આવશે. અમને એવું હતું 5,000 માણસ જેટલું થશે, પણ અત્યારની પરિસ્થિતિ જોતાં 20થી 25,000 માણસે લાભ લીધો છે અને અમને ખરેખર ખૂબ જ ગૌરવ થયો અને આનંદ થયો.
સમાજના આવનારા ભવિષ્ય યુવાનો માટે સમાજ કઈ દિશામાં કામગીરી કરી રહી છે?
અમારે અહીંયા સંસ્કૃતિ બી પ્રોગ્રામ હતો, એમાં વ્યસન બાબતમાં પ્રોગ્રામ હતો, અનેક વિધિઓમાં વ્યસન હતું. ત્યાર પછી આગળ સમાજને કેમ પ્રગતિ કરવી છે, કેમ શિક્ષણ બાબતમાં પ્રગતિ કરવી છે, તે એક સમાજની એકતા થાય એના માટેનું આયોજન કરેલ હતું.
શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ સુરત વિભાગ પ્રમુખ શ્રી કલ્પેશ વરિયા.
કલ્પેશભાઈ, શું કાર્યક્રમનું આયોજન થયું આજે?
આજની તારીખમાં શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ સુરત વિભાગ દ્વારા આનંદ મેળો, રાસોત્સવ સાથે સાથે સ્નેહ મિલનનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
કેટલા સમયથી આ કાર્યક્રમનું આયોજન થાય છે સમાજ દ્વારા?
આ સમાજ દ્વારા સૌપ્રથમ પહેલી વાર આ કાર્યક્રમ આવું જોરદાર રીતે કાર્યક્રમ થયો છે. આ કાર્યક્રમની અંદર જ્ઞાતિબંધુઓ 20-25 હજારથી વધારે પણ જોડાયા છે. સાથે
કાર્યક્રમ કરવાનો પાછળનો આશય શું?
આ કાર્યક્રમ કરવાનો અમારો એક સ્નેહ મિલન સાથે એક પ્રજાપતિ સમાજ એક એકતા બને અને સંગઠન મજબૂત થાય એના માટે એક પ્રજાપતિ સમાજનો આ એક ઉત્સાહ ઊભો કર્યો છે.
યાસીન દારા, Divyang News, Surat.